ktv ખાસ ખબરમાં પાટણથી સમાચાર મળ્યા છે કે રાધનપુર રામદેવ ટાઉનશીપ સોસાયટીમાં નવરાત્રી પૂર્ણાહુતિ અને દશેરા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારે હવન અને સાંજે સામૂહિક પ્રસાદ સાથે સૌ સભ્યો ગરબે રમ્યા હતા. નાના બાળકોથી લઈ મોટા ભાઈ બહેનો દરેકે અલગ અલગ સાંસ્કૃતિક વેશભૂષા પહેરી તહેવારની ઝાંખી કરાવી હતી. કાર્યક્રમમાં તલવારબાજી, શિવતાંડવ નૃત્ય અને મંત્રમુગ્ધ દ્રશ્યો દર્શાવવામાં આવ્યા. સોસાયટીના પ્રમુખ અને સભ્યોના સહકારથી ઉત્સવ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું.
માતાજી દરેક પાત્ર અહીંયા ઉપસ્થિત છે.
હું તો તને મારું રે જીવો મણિયારા. તારા પગાની મોસળીઓ કે ઉગે ઉગે પગની, એ હું તો તને મારું રે જીવો મણિયારા.
માતાજી દરેક પાત્ર અહીંયા ઉપસ્થિત છે.
લાજો સે રસ ભૂત વોણિયાલો, જીઓ જીઓ મેવાસી વણઝારા.
ભારત માતા કી જય. આજે વિજયાદશમી, વર્ષોથી ભારતીય સનાતન સંસ્કૃતિ વિજયાદશમીનો તહેવાર એટલે ભગવાન રામ જ્યારે લંકા પર વિજય મેળવી અને ભારત માતા કી જય. આજે વિજયાદશમી, વર્ષોથી ભારતીય સનાતન સંસ્કૃતિ વિજયાદશમીનો તહેવાર એટલે ભગવાન રામ જ્યારે લંકા પર વિજય મેળવી અને સત્યનો અસત્ય પર વિજય મેળવ્યો, એ પરંપરાને વર્ષોથી ઉજવતી ભારતીય સંસ્કૃતિના ભાગરૂપે આજે રાધનપુર તાલુકામાં રાધનપુરમાં આવેલા નગરમાં રામદેવ ટાઉનશીપ છેલ્લા દોઢ દશકથી નવરાત્રિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવી રહ્યા છે. ભવ્ય રીતે એટલા માટે કે અહીં આ સોસાયટીમાં અનેક અમે બધા જ ભાઈઓ હળી મળીને કોઈ નાત જાત વગર એક મંચ પર આવીને ભવ્યથી ભવ્ય કાર્યક્રમ છેલ્લા દોઢ દશકથી નવરાત્રિ મહોત્સવ રામદેવ ટાઉનશીપ ઉજવી રહ્યું છે. એના ભાગરૂપે આજે અમારા પ્રમુખ શ્રી બાબુભાઈ આહિર, અમારા મંત્રીશ્રી અને એમની સમગ્ર ટીમ છેલ્લા કેટલાય સમયથી સોસાયટીના ઉત્કર્ષ માટે જે કામ કરી રહી છે અને અનેક તહેવારો ભારતીય સંસ્કૃતિના એ વિશેષ રીતે ઉજવાય છે.
વંદે માતરમ, ભારત માતા કી જય, જય અંબે. અમારી રામદેવ ટાઉનશીપ સોસાયટી છેલ્લા બે હજાર તેરથી સોસાયટીની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી અમે આ ગરબી મહોત્સવનું આયોજન કરીએ છીએ અને આ ગરબી મહોત્સવની અંદર સોસાયટીના તમામે તમામ સભ્યો ખૂબ ઉત્સાહભેર ભાગ લે છે અને નવે નવ દિવસ માતાજીની આરાધના સૌ સાથે મળીને કરીએ છીએ. નવે નવ દિવસ અમે અલગ અલગ નાસ્તાના પણ દાતા મળે છે અને દશેરાના દિવસે ભોજનના દાતા પણ અમને મળી આવે છે. આમ સોસાયટીના સૌ સભ્યોના સહકારથી અને દરેક જણ પોતે સ્વયંભૂ કામ ઉપાડી લે છે, જેથી અમારો આ પ્રોગ્રામ એકદમ સફળ થાય છે. કોઈ ગમે તેવું કામ હોય, તાત્કાલિક અમે કંઈ એટલે આવી જાય અને એ કામ એની જવાબદારી પૂરી કરે. એટલે અમને એટલો બધો આનંદ છે આજે આ સોસાયટીના સભ્યો ઉપર, અહીં પરિવારો ઉપર અને અમારા.